ઉમનાત મહાદેવના શાનિધ્યમાં શ્રીરામ કથા લોક કલ્યાણના હેતુથી કરવામાં આવ્યું છે સમગ્ર આયોજન આગામી તારીખ ઓગણીસના રોજ પોથી યાત્રાથી આ કથાનો પ્રારંભ થશે વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય શ્રી રામેશ્વર બાપુ હરિયાણી કથાનું રસપાન કરાવશે ઓમનાથ જય જય શ્રી રામ ઓમનાથ મંદિર દ્વારા ઓમનાથ મંદિરના મહંત રાજેન્દ્ર બાપુ દ્વારા રામ કથાનું આયોજન કરેલ છે તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ થી સત્યાવીસ ચાર બે હજાર પચીસ ઓગણીસ ચાર બે હજાર સુધી આઠ થી દસ હજાર માણસ સુધીનું છે ને વ્યવસ્થા આઠ થી દસ હજાર માણસ સુધી એમાંય ઘટશે તો વધારો કરી શકશું ડાયરો નો ત્રેવીસ તારીખે છે કાન ગોપી નો કાર્યક્રમ છે પચીસ તારીખે છે માયાભાઈ આહિર નો ડાયરો છે

ભવ્ય અને દિવ્ય ભંડારા અને શ્રી રામ કથા નું આયોજન રાખેલ છે જે તારીખ ઓગણીસ થી સત્યાવીસ તારીખે રાખવામાં આવ્યું છે તો ખાસ કરીને અહીંયા બેઠેલા સૌ મીડિયા બંધુઓને જય શ્રી રામ અને લોકો જન જન સુધી અમારું આ મેસેજ સમાચાર ઓમનાથ મહાદેવનું સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય જે રામકથા પહેલી વખત થઈ રહ્યું છે એમાં બધાર થી બધાર પ્રચાર પ્રસાર થાય અને બધાર થી બધાર લોકો અહીંયા આવે કથાનું રસપાન કરે અને પ્રસાદી લે એ કારણે અહીંયા બધા આજુવાનો ની દેખરેખમાં આયોજન આપ બધાને બોલાવવામાં આવ્યું છે તો આપણા મુખ્ય યજમાન શ્રવણભાઈ સોલંકી છે અને સાથે સાથે બધા ગામના આજુવાનો સૌ વડીલોને અમારે અનુરોધ છે મારી બહેનોને કે પધારથી પધાર આવા પાવન પ્રસંગોમાં આવે અને કથાનું રસપાન કરે અને પ્રસાદી લે જેમાં માં દાયરાનું ભી આયોજન રાખેલું છે માયાભાઈ અને सागरદાન ગડવીનો તો એમાં ભી પધારથી પધાર લોકો આવે આ પત્રકાર બોલાવાનું માધ્યમ એ છે કે જે મોટા મોટા મઠ મંદિરો છે ત્યાં બધા લોકો પહોંચી જતા હોય પણ જે નાના નાના ગામડાઓના વિસ્તારોમાં મઠ મંદિરો છે તો કોઈ જોવા વાળો નથી એ ચાહે પત્રકાર બંધુ હોય કે જે છે કે આમ ધર્મ પ્રેમી જનતા જનાર્દન હોય તો ભાભાઈ અને દીપભાઈ આ મંદિર નું કોઈ અમારે પરિચય દેવાની જરૂર નથી તમે બધા અહીંયા આવેલા છો છો કે આ ઇતિહાસ ક્યાંથી જોડેલું છે તો અમારે એને બધા ના બોલતા એ જ તમારા બધાથી અનુરોધ છે કે આવા પાવન પ્રસંગમાં પહેલી વખત રામકથા થઈ રહી છે અને પૂજ્ય લાલદાસ બાપુ અને કિશોરદાસ બાપુના બાપુ ના તિથિ નિમિત્તે સાથો સાથ ગુજરાતના મોટા મોટા સંતો મહેનતો બી સમયમાં આવશે આમ તો ચોવીસ તારીખે રાખેલું છે સંતોનું સમાગમ પણ ચોવીસ તારીખે ના આવી શકે એ બદલ થી સત્યાવીસ સુધીમાં બધા સાધુ સંતો બી જોડાશે ને તમારા બધા માધ્યમથી ફરીથી કહેવા માંગુ છું કે થી બધાર જન શૈલાવ અને ધર્મ પ્રેમી જનતા અહીંયા હોમનાથમાં આવે દર્શન કરે કથાનું રસપાન કરે પ્રસાદી લે અને સાથે સાથે સંતોનું બી દર્શન કરે અને બી લાભ આપણે રામેશ્વર દાસ હરિયાણી બાપુ છે એ પોતે ભાગવત વિદ્યાપીઠ અહેમદાબાદ ના પ્રિન્સિપલ છે આચાર્ય છે અને સારી રીતે તમે બધા જાણતા હશો કે કથાનું રસપાન કરાવે છે તો એનું મુખારબિંદ થી આ કથાનું આયોજન રાખવામાં આવ્યું છે અને લોકોને પરમાર્થ થાય કલ્યાણ થાય આ સંસ્થાથી પરમાર્થ થાય મઠ મંદિર હોય ધાર્મિક જગ્યા હોય તો અનુષ્ઠાન યજ્ઞ હવન કથા ભાગવત પૂજન સાધુ સંતોનું કામ જન કલ્યાણ જન પ્રજાનું કલ્યાણ તો અમારે તો પાંચ વર્ષમાં કોઈ આયોજન નથી થયું પહેલી વખત આવું ભવ્ય અને દિવ્ય બની રહ્યું છે તે બદલ આપસો ને વધાર થી વધારે અમારું આ પ્રચાર પ્રસાર થાય વધારે લોકો સુધી જાય અને બધારથી વધારે લોકો આવે એ બદલ આપ સૌને અહીંયા બોલાવવામાં આવ્યું છે તો આપ નો સમય છે સવારે સાડા આઠ થી એક રાખ્યું છે અને જમવાનું બી કથા પત્યા પછી તરત જ જે છે જમવાનું બી આયોજન રાખવામાં આવ્યું છે તો દૂર જે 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 આવશે એની માટે બધી સગવડો છે અને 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 ભી આવે એ આ રસપાન કરે આ જૂનું ઐતિહાસિક ઓમનાથ મહાદેવ છે ઘણું બધું એનું ચમત્કાર બી છે સૂર્ય મંદિર હોય ઓમનાથ હોય રામજી હોય અને સાથે સાથે આ ચોવીસ ગામનું નું ભી છે